પાછો વિડીયો મૂકી. સૌથી પહેલા આપણે એને નાસ્તો કરવા જવું હોય બસ. બીબી આવ્યા હે અત્યારે. શરમાય બહુ કે ના વિડીયો મોબાઈલમાં કાઢ નાખે કદના. એટલે જૂની એક્સેસ લાવ્યા. કેમ જૂની એક્સેસ ક્યાં લાવ્યા? સર્વિસમાં દઈ દીધી. સાચું કઈ? એકલા એકલા લે આખી એકલા એકલા એ ખાવું થોડું કે ગયા આપણે. ખાવા જાવું ક્યાં? ખોજીએ નાસ્તો કરવા. ભલે આ કેમ દાંત આવે તને એલા? હાલો હાલો હાલો, નાસ્તો પાણી કરવો છે ને? હાલો એટલે જાવું.
ઓલા લઈ જાઓ.
છો હા, આપણે નાસ્તો પાણી કરવા જઈએ ભાઈ. જેને ખાવું હોય હાઈ લાવજો કીર્તિપાન પા. નિરાતે આખો ભાઈ, નિરાતે આખો, ભરી ભરી જાય તો જોશ બેકાર આવ્યું, ઉલાડતા નહીં. આ જો દેવ જાય છે. એ ગ્રાહક પડી ગયા આપને. જોઈ લ્યો તમે આ વીર માર્ટ.
એ હું આ મૂકું છું.
મૂકી દ્યો.
મને આ બે
બે
એક તો પાંચ વાળું હે ને,
દસ વીસ પચીસ થયા.
તું લઈ લેજે. એ ભાઈ,
શું છે?
આ દસ વાળી આઈસ્ક્રીમ ની ડબ્બી દઈ દ્યો.
તો વ્લોગ બનાવું રોજ.
દેખાડો. હા, ચાલો દેખાડો. તમારા બ્લોગ નું નામ શું છે?
મારે એક હજાર સબસ્ક્રાઈબર છે.
પણ નામ હું છે તમારા ચેનલ નું?
હે, પછી હમણાં કહું આવું.
ચાલીસ રૂપિયા છે.
દસ વીસ ત્રીસ ચાલીસ નોટે તૂટેલી. હાલ જાઓ.
ના યાર, બે લીધી આવે.
બોલો કીર્તન એક ઉભો રે.
હમ હાલ હાલ.
તું લેતો આવું આયાથી મેગી.
શું આ પાંત્રીસ.
તું આ લઈ લે. આ બે મેગી દઈ દે. ઉભા રહ્યો, હું આપી આવું. આલી આપેલા આના દસ રૂપિયા ડીબી દઈ દે. અલે હવે પકડ, માંથી મેગી લઉં. તમારા ચેનલ નામ
મારા ચેનલ નામ ટોટલ Vibes. હવે કઈ દે સબસ્ક્રાઇબ કરવાનું બધાય. હા, છાપે જા.
હા, એક છે ને એક ટોટલ ગેમિંગ ને
Total Vibes.
Total જો મૂકી દીધી.
આવ ભાવિન, સારું ને? હા, લે ભાવિન, હાઈલા રાખે ને. બોલ તો ખરા. લાઈક કરો. ખાંડ વાળું ન લીધું કા?
ત્યારે સ્કૂલે લઈ જવાનું દાદે.
ઓય, હું જ વસ્તુ એ.
એટલે હું આ છોકરાને જેવું.
હા, તો હું એનું જ કહું. કઈ લઈલા જોતી હોય. આ માણા બહુ રેડી છે. તો તને કહી દે લાઈક સબસ્ક્રાઈબ નું કહી દે ભાઈ. હા પૂરી પાંચ વાળી ટમાટા વેફર લઈ લે. એ રહી, એ ઉપર રે ઈ નહીં, ટમેટા વેફર ઈ જ લાઈનમાં છે, લેજો. આ ઈ આપી દે. ઓલી શું જોઈ?
મને એક સેવ મમરા ને એક દસ વાળી આઈસ્ક્રીમ.
એક સેવ મમરા, બીજું
દસ વાળી આઈસ્ક્રીમ
બીજું
બીજું કઈ નહીં.
આ બેઠા પેલા એ ઉઈ કરે છે.
તીખા છે.
તીખા જ હોય. હા હા, શેકી નાખ્યા.
ચોકલેટ કેટલા?
વીસ.
પાંચ વાળી.
ફાઈવ સ્ટાર હે. હા, લેને જલ્દી, હું જોઈ તારે પણ લેને.
એ આ ભૂકો થઈ ગયું હવે.
એ ખાવી જ છે ને તારે, ભૂકોની ક્યાં કરસ?
કઈ પૈસા દઈ લઉં લે.
શું હે ભાઈ?
આ ગતના બે બ્લોગ બનાવા એલા.
ના હું બોલ ને, મેગી ખાવી એમ?
ઈ જ ભટકાઈ, ઈ જ ભટકાઈ.
ઈ
મેગી ખાવી એમ ને? મેગી બહુ ભૂખ લાગી.
આ ઈ હે, આ જો તો ઈ હે.
મેગી ભાવે?
આ તો એલા હારે માયલી બુડો ને
મેગી ભાવે?
થોડીક થોડી કોકની ખાઈ લો મહિના એકાદ.
પણ અહીંયા શું હાથ રાખસ?
મહિનામાં જોરે આ છે
ક્યાં આવે આ એક દોરે.
દોરે હાથ હે.
આ એક રહી ગયા.
આ લેને માધવ યાર, ખારી ચા હું વાંધો આમાં?
ના ભાઈ, એમાં ભાઈ ઓલો ભૂકો થઈ ગયો ને મને નો મજા આવે.
વાત વાત એટલી જલ્દી પણ ઘણા મકાને જામ.
હા, તમને કોને કીધું?
અને વાત મળી કેટલા?
આ ભાઈ
એ નથી કહેવાય, એ નથી કહું.
હે ના, તનક મકાન હે, કાં ફ્લેટ હે, મકાન હે.
કીધું કોને તમે?
રાજકોટમાં એક ફ્લેટ હે.
કીધું કોને?
ભાઈ સોનાલિકામાં હે ને કોઈનું કર્યું નથી, પણ ખાલી હે ને કોકને લેવરાતા ને એમાં વ્યાજ ઓલું હું કમિશન લેતા, તો એને કર્યું થોડુંક કહેવાય, કમિશન તો બધાય લે.
મને ખબર પડી છે. હા તો હા લે, એને ઈ તો કંપની આપે. આ બધા કેવા હે?
ઈ મને
છોકરી નહીં જાય.
પછી હોય તો એટલે ઈ એટલે કે ભાઈ હોય તો વેચીને ખાવા થાય.
હા,
હે
તમારે જમીન હે? ના તો કાંઈ નહીં, બાકી હોય તો સારું, તો તો કરી લે.
ગૂગલ બે રૂપિયા.
હા, કરી લેજો. તો તમારી છોકરી ખાવાની, મારી છોકરી ના જાહે નહીં.
એનો મતલબ ઈ જ થયો ને. એમ નહીં, એનો મતલબ ઈ જ થયો, હોય તો વેચીને ખાવા થાય.
હા,
કેટલા થયા? પાંચ. એ જ છે ને.
પંચાવન.
જો કે.